જો હું કહું કે તમને નેપાળ ફરવું છે, એ પણ માત્ર બજેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં, તો તમને યકીન થશે? હા, યકીન તો કરવું પડશે, કારણ કે તમને માત્ર નેપાળ જ નહીં, એની સાથે સાથે જગન્નાથપુરી, દાર્જિલિંગ, ગંગાસાગર, કામાખ્યા દેવી પણ ફરવા જવા મળવાનું છે. જો હું તમને પ્રવાસને થોડુંક વ્યાખ્યાયિત કરું તો વડોદરાથી ઓમકારેશ્વર, અમરકંટક, ચંપારણ, જગન્નાથપુરી, ગંગાસાગર, ત્યાં કપિલમુનિના આશ્રમના વિઝિટ, કોલકાતા, સિલિગુડી, કામાખ્યા, જનકપુરી, પશુપતિનાથ જ્યોતિર્લિંગ, કાઠમંડુ, પોખરા, છપૈયા, અયોધ્યા, બનારસ, ઉજ્જૈન અને છેલ્લે પરત આવવાનું છે વડોદરા. જી હા, આ પ્રવાસ લઈને આવ્યા છે શ્રી ઉમિયામા ટ્રાવેલ્સ વાળા, જેમાં તમને બાવીસથી ત્રેવીસ દિવસનો પ્રવાસ રહેવાનો છે, જે માત્ર ને માત્ર અઠ્ઠાવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા રહેવાનું છે નીચેના સોફાનું, અને ઉપરના સોફાના સત્યાવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા રહેવાના છે, જેમાં આવા જવા રહેવાનું છે two by two A C luxurious sleeper coach બસમાં, અને એમની જ સાથે સાથે તમને એક ટાઈમનું ચા નાસ્તો, બે ટાઈમનું જમવાનું પણ મળી જવાનું છે અને રહેવા માટેની ઉત્તમ સુવિધા મળી જવાની છે. તો ચાલો, આજે જ બુકિંગ કરાવો અને તમને એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર મળી જવાનો છે, તો તમે આજે જ કોન્ટેક્ટ કરી શકો છો.